જેને મને ઓળખી છે રોજની પેઢીઓ ન ઓળખું તો મારું ચાલો વેણસે. એ ગવયો
મા
મહેમાનો, ભુવા ભક્તો,
ભાઈ ભાઈ
સભાઓ, દુનિયામાં કરજુગ આવ્યો છે, મને દેવને નહીં આવ્યો.
મા મડી
દુનિયામાં કરજુગ આવ્યો છે, મને દેવનો નહીં આવ્યો. વેદાનભાઈ, હું એની એ માતા છું.
સાચું.
એના એ મારા દિવસ અને એના એ મારા ગોપ છે. જેવી મને ઓળખો એવી તમને ના ઓળખો, મારું માતાનું રણશે. એની એ માતા છો, એની એ ચરસો. તમે મારા દેવના થવ એટલે હું માતા તમારી થયા વિનાની. અરે મને ગોડે ન ઓળખો એટલે પેઢીએ. હવે બ્રેક મળાવી લે હો.
માયાવો માયાવો મારું જરા જતર્યાવો, મારો રાતને દાડાનો વેરા ગ્યાવો, મારો વખડીનો મામલા જો બે ઘડી વાર મારી સુનાને મકી આવો, મારી ધડને વો બીજું મારી વિહા બેચરની માતા આવજે.
એ મારી ઘર કુવાશે વેળા વાળીને પગ કમાતું છું. એ કોઈની વેળા નહીં હોય આવ્યું છે, કોઈના ઘરમાં ભાડું નહીં હોય આઘું પાછું કરીને આવ્યું છે. એ કોઈની રજા નહીં મળતી હોય કોઈ લઈને આવ્યું છે. એ ગવૈયો, તમારી હવળી તનહ પહાડ દારા લાજ ના રાખો, મારું ઘરેનો ગણશે. એ તમે તમારું છોડ્યું છે તો હું ઘડી બે ઘડીએ તમારા માટે જગત છોડીને તમારા જોડે આવી ટોપો ન કરું તો મારું ચાલો ગણશે.
બાપો બાપો.
હું રબારીની માતા બોલું છું. મારું સમજીને મારા ચહેરના આશી લેવાયા છો. હું તમને જો કોઈ દાડો ખમે મેલું તો મારું ચહેરો વેણશે.
માં હોબરજે માં બે ઘડી વાર મારો મનડાનો મોરી આવો, આવજે આવજે મારા હાથાને ભવિષ્ય આવો. એ મારો હાથો ને ધણખાર મારી ટહુકાની ચેહરે આવજે.
એ સ્વભાવ હે કમશીભાઈ નાસ્તો સાગર પ્યાલા સ્વભાવ ભુવાજી બહુ ખમા થશો. એ આજ હું અડાલજના રબારીની ચેહર ખમા થશો. એ જેને જેને ગરીબ બેગરી મારા દેરારે ડગ ભર્યું છે, તમારી ઓળ ના રાખો મારું ચહેરો વેણશે. એ જેવા અસીલ લાવીશું ઘરના ઉમરોટ ઊંધી અસીલ મૂકવા ના આવ મારું ચહેરો વેણશે. એ એવું તમારી માતા બોલો છો. એ વરહનો દાડો આવશે, આવતા વરહના દાડા સુધી તમારી ઓળ ના રાખો મારું ચહેરો વેણશે.
માં માં
એવું તમારી માતા બોલો છો. એ જેવું જેવું તમારું મન છે, જેવી જેવી તમારી માગણી છે, એવી એવી પૂરી ન કરું મારું ચહેરો વેણશે. હું તમારી ગરીબનો દિવસો, હું તમારા ભાવને ભૂખીશો, એવું હું તમારી માતા બોલો. રમના માયા મોટી મિલકતની ભૂખ નહીં, મારા ગજોના ખોટ નહીં,
માં માં
મારા તમારી ગરીબને આશી છે. ભગવાન ઘરો રહે એટલો માતા માગો. રમિત મારા રમને જગતની આશી બહુ મળેલી છે, ગરીબનો ટોપો બહુ કર્યો. અરે હવારે આરતી લઈને નીકળું એટલે લાખો માણસનો કોમ કરી એ હોજની આરતી લેવા ડાળો જાઉં છું. આરતી લઈને હોજે નીકળું એટલે લાખોનો કોમ કરી આ પરોળીએ આરતી લેવા આવું છું. હું ટવકાની ચડશો.
એ શવાવ હવારે નેકરું, હોજી કોમ પતાઈને તમારો જગતમાં આવું છું.
માં
હોજી આરતી લઈને નેકરું, પરોડીએ ટાઈમ થાય એટલે આવું છું. એ હું અડાલજની ચેહર છું. એ હું તમારી માતા છું, દુનિયામાં દેવ છું, પણ ઓળખાઈના માટે એવું તમારી માતા બોલો છું.
બાપો બાપો
ઋષિ માસ્તર બ્રહ્મણો ભુવા ભક્તો સ્વભાવ, એ હું વિહારી કારુણી લાગણી છું, હું અડાલજની ચેહર છું. એવું ગયું એવું તમારી માતા બોલો છું. એ હું ગોડી ધૂણવા ઉતરું ને ભગવાન એમ કહી દઉં, એ એક બાજુ ભૂલે છે, હું અડાલજની ચેહર આવી બોલું એ ન બનાવું મારું નામ માતા નહીં.
માં મડી
તમારી ચહેરાઈ બોલો એ ન બનાવું તો મારું માતાનો વેણસ સ્વભાવ. એ મારી હાથવાળો સુખડીઓ સિંધી મહેમાનો, એ જેને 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 ઘડી ઘડી ઓર રાખી છે, એ મારા માટે કીડીએ ધર્મોથી ઘડીક બે ઘડીક ઊભી રહી છે ને, એને ઘેર જઈને ગોળનો આલી આવું મારું ગોળીનું વેણસો રબારીની માતા બોલો છું.
માં માં
એ હું અડાલોની ચેહર છું, એ હું તમારી માતા છું. ગવાયો જેવા હસીન લાવીશું, હસીન ઘેર જઈને મૂકી આવીશ. એ તમારા મનના વર્તા પૂરા કરી દઈશ, એવું તમારી ચેહર બોલો છું. એ કોઈનું વરહનું ટોપું છે તો 100 મહિને કરી દઈશ, 100 મહિનાનું છે તો 3 મહિને કરી દઈશ, 3 મહિનાનું છે તો 3 દાડે કરી દઈશ, 3 દાડાનું છે તો 3 કલાકમાં કરી દઈશ, 3 કલાકનું છે 3 મિનિટે કરી દઈશ, 3 મિનિટનું છે 3 સેકન્ડ ન કરું, મારું નામ ચાલે.
આવો આવો મારી વિહા બેચરની માતા બે ઘડી વાર મુડને માં મજાગરે કેવું માલણ માલે.
એ સ્વભાવ મહેમાનો, ઋષિભાઈ બ્રિજલાલભાઈ, મારી પાસે જેને માયા લાગે ને લાગે, નતર હોય કેટલાય જોઈએ, પણ હું માયા લગાડું એવી માતા નહીં. હા, કારણ કે મને ખબર હોય તમે કેટલે ઊંધી હોય તો જ હું માયા લગાડું. હા, તમારા મારા પરભવના કોઈ લેખ હોય તો હું ચેહર મળું. એ હાથ પેઢીનો ફૂલ ભેળો થાય તો કરજોગમાં હું ચેહર મળું. એ નહીતર હું મારું એવી માતા નહીં. કવાયા વગર ચહેરાઈ.
બાપો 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 મારી આપધારી મારી શબ્દ કર મારી ટહુકાની ચેહર જોને કેવું બોલે.
એ સભાઓ મહેમાનો, આવનાર વસ્તી કોઈ વાય આવી હે કે ના હોય, રોડે હોય, રોડેથી નહીં આગી હોય, ગામમાં હોય, એ કોઈની વેળા ન બની હોય અને કોઈ ગોમ ગોમના શમારે ખાટલો ઊંઘી હોય, એની એ વેળા ન લખો જ મારું ચહેરનું વેણશે.
મડી
એવું અડાલજના રબારીની માતા બોલો છો.
માં માં
સભાઓ ખૂબ ખમા કશો. હે મહેમાનો સભાઓ, હે હમની જય બનશે. જેવી જેવી મને ઓળખશો એ એવી એવી હું તમને ઓળખીશ.
મડી
હું અડાલજની ચેહર છું. સભાઓ કમશીભાઈ સાગર રસી ગોવા ભક્તો કોણથી ગોવા, એ મારા ગરીબ આવે એટલો છે, મોટો માણસ આવે તોય એ છે, તવંગરે મારા માટે એ છે.
માં માં
તમે મારું ટોપું કર્યું છે, હું તમારી કરી આવી નાની નહીં રહું. જે જેને મજૂરી કરી, જેને જેને સરકારને કરી, જગતને કરી, શું ગરીબ માણસ હોય એટલે શું, રૂપિયાવાળો માણસ હોય એટલે શું, એક અડાલજની ધરતી એવી ચહેરમાં બેસું, મારા માટે બધા હરખા છે.
માં
હું તમારી માતા બોલો છું. એ સભાઓ મહેમાનો, એ હવની જય બોલો છું. એ હવની ભગવાન હારા લેખ લખ્યું એવું તમારી માતા બોલું છું. કોઈ દાડો ઘડી બે ઘડી આવ્યા છો,
માં
પણ કોઈ દાડો ખાલી હાથે હોયથી ન કરવા દઉં. અને તમને આશી આલે વિના આ કનૈયાને જો કદાચ ગોકુળ જવા દીધો તો હું ચાર ના ગણાવું.
બાપો બાપો
તમારે ગોકુળ મથુરાની જાત્રા વધારતાના ચોપડો ગોડી ના લખ્યા હું તો હું તમારી જમો.
માય આવો આવો, અરે રે માં ઘડી બે ઘડી વાર મારી કંડિયાની માતા આવે, મારી વિહા બેચરની, મારી ટવકાની, મારી Satish bhuvaji, મારો હાથો ને વ્યારા મારી ચહેર્યા
એ સભાઓ, એ મારી કર કુવાસી સભાઓ ભક્તોજનો, એ જેવી જેવી ટગર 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 ઓખે એ મને જોવા માટે તમે બેહાશો, એ એવી તમારી પીઠીએ તારવા તમારા ઘરના ઉમરટ હોયથી ઘેર પહોંચો. એ બારના તમારી ટગર ટગર રાહ ના દઉં, મારું નામ ચાલે.
માં હોબરજે હોબરજે ઓ માં, મારો હાચો ને વિશ્વાસ મારી ટહુકાની ચેહરિયા.
એ સભાઓ ગવૈયો, જાઓ ઘડી બે ઘડી મને ઘડીને લડી હોય, તમારી વેરાએ ન લડો મારું ચહેરું વેણશે.
માં માં હાચું હાચું. માં માં માં
ભાઈ મારું દેરાલું છે.
માં
ગવૈયો મને દેવની રીતે લડવજો.
હાચું હાચું.
એ તો કોઈ દાડો વાસી ફોગટ નહીં જવા દેવું, તમારી માતા બોલું છું.
મળી ખરું ખરું માં.
સ્વભાવ બુઆ ભક્તો મહેમાનો, એ ઢાળે આલમનો ખૂબ ચિહાર ખમા કરશો. જો આ ખોટ છે કેવી ભલાઈ છે.
ઘડી વાર આવો આવો મારા બાયકને સારી ડેરાય આવો.
સભાવાળો દરેકને મજા ભાઈ. હવની લાજ આ ચેહરભાઈના રોમ રાખશે એવું ગમનપરાનો ગોગો કહું ભાઈ.
ખરું બાપો બાપો
તમારું દરેકનું કોઈ ટોપું કર્યાનું પ્રમાણ આ ચેહરના રોમ રાખશે એવું આ વેળા હું ગમનપરાનો ગોગો હવને ખમા કહું છું ભાઈ. લો સભાવાળો આનંદ છે અને આ ચેહરભાઈના રોમ સદાયના માટે આનંદ કરાવશે એવું આ વેળાએ આ સતીશ ભુવાની ચેહરના રોમ બોલે છે અને હું મશરૂ બીજલનો ગોગો હવના આનંદ કહું છું ભાઈ.
બાપો બાપો.
સભાવાળો હવની જય ભાઈ. બોલો ગોગા મહારાજ.
મળી.
વિક્રમભાઈ, એ ગામો ગામાના રબારીઓ, મારા ચહેરના નૂત્ર આવનાર ભુવો ભગતો, મારા મહેમાનો હવના મજા. ભાઈ, હું મરતોલી મેઠી વખડીની ચેહર માતા છું. આ સભાએ આ મંડળે મારા ચેહરના અવસરે આવનાર જાનાર બેહનાર ઉઠનાર અઢારે આલમના મજા. ભાઈ, સભાવાળો ખૂબ મજા. સાગર ભુવા મારા ચેહરભાઈના ભગવાન હવને ખમા કીશે ને તે ભાઈ સતીશભાઈ, અવસર મારા ચેહરનો છે.
બાપો માં
મારા ચેહરનો ફૂલ ફરકી રહ્યો છે.
વાહ વાહ.
અન ચૈત્રી પૂનમના દાડે મારા ચેહરનો મેળાવડો ભેળો કર્યો છે.
મડી
કોઈ દાડો તારી પેઢીની આબરૂ મારો રોમ નહીં જવા દે એવું મહાદેવ કુંભળિયાની માતા બોલું છું.
ચાલો આપણે જજો આશિયો એ આશિયા પાછળ આ.
મકવાણાની ચેહર ટોકાની ચેહર એવું તું એ નિશોન રાશિમાં. એ રમેલ મોજાવું મારા દેરા હરે જાવું, રમેલ મોજાવું ડોલી દેરા હરે જાવું, આજ મારી ચેહર માને લાડ રે લડાવો. એ રમેલ મોજાવું કુડલ તેરા હરે જાવું, રમેલ મોજાવું માતા તેરા હરે જાવું, આજ મારી માતા તને લાડ રે લડાવો.
એ ભાઈ, દરેક દરેક મારા ખોડિયા ભરવું ખૂબ હે હું હોરોના આબરી ખોડિયા બી થઈ ગઈ. બસ બકા.